35, 35 હાલો. 35, 35 હાલો.
હાલો, 50 થેલી હાલો ભાઈ, 36.
38, 38 હાલો ભાઈ.
38.
મારા એમ કે લાભ.
39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50.
હવે પાકા ને મારા.
હાલો, હારો માલ છે ભાઈ.
51, 51 રૂપિયા, 1 52, 52 રૂપિયા, 53, 54, 55, 55 રૂપિયા, 55, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા, 56, 56 રૂપિયા.
તો ખરા. વાહ ભાઈ વાહ.
ભાઈ, આપજો ભાઈ.
56, 57, 58, 59, 60, 61, 62,
હા, હા, માલ તો
64 રૂપિયા, 64, 64 રૂપિયા, 65, 65 રૂપિયા, 65, 65.
ઉભા રહેજો, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો સાહેબ, ઉભા રહેજો.
68,
હાલો ભાઈ, રીંગણી વાળા ચાલો.
68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 69, 69, 70, 70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 71, 71 રૂપિયા, 71, 71.
ઉભા રહેજો, છેલ્લી તોડી દો, ઉભા રહેજો, છેલ્લી.
કનુભાઈ પાકો.
72.
સાઈડમાં રહો બધા કેમેરા વાળા. ડિમાન્ડ આપો લો.
આવી લાવો ઝીણી પછી.
ઝીણી કરો, ઝીણી.
હા, ઝીણી આવી ઉપરા.
ડિમાન્ડ. કેટલા મૂકો ભાઈ? 100, 100 રૂપિયા બોલું.
11, 11.
11, 11 રૂપિયા બોલું ભાઈ, 11. 11 રૂપિયા, 111 રૂપિયા, એક બે જેવા પોણા તો 111.
હાલો, સારું છે.
11 રૂપિયા છે, 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12. 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયા બોલું ભાઈ, 118 રૂપિયા, 18. 18 રૂપિયા, એક બે જેવા પોણા ત્રણ, 18 રૂપિયા, 18, 18 ને 19, 20, 21, 22, 23, 23, 23 રૂપિયા બોલું ભાઈ, 23 રૂપિયા, 23. શાંતિ રાખો ભાઈ. 123, એક બે જેવા પોણા ત્રણ, 23, 24, 25, 26, 27, 27 રૂપિયા, એક બે જેવા પોણા 27, 27, 28, 29, 30, 31,
સારું છે. 31. રવિવાર છે ને કાલ? સારું છે. જવા, જવા. કાલ રવિવાર છે ને પાછો, જવા દે.
છેલ્લી ચલો ભાઈ. 31, એક વાર, બે વાર, અઢી વાર ને ત્રણ વાર હિરણ.
મિત્રો, નવી ડુંગળીના 131 રૂપિયા, સુપર માલ, મહુવા માર્કેટિંગ યાર્ડ.
5, 10, 15, 15, 20, 25.
હાલો ભાઈ, નવી ડુંગળી, હાલો, નવી ડુંગળી બાટડા.
બોલો હાલો ભાઈ સોનાભાઈ. 70, 70 રૂપિયા બોલો ભાઈ, 70, 75, 75 રૂપિયા, 75, 71, 76,
75, 79,
79, 79 રૂપિયા બોલો ભાઈ, 80, 81,
81 કરતો કેમ લાગે?
તમારે તો આઠ એકો દઈ ગયું.
81 રૂપિયા 81, 81 ને 82,
82 કરો,
83 કરે,
86, 84,
84 કરો,
85 કરે.
85,
બાપુ કેમ લાગે?
86 કરી નાખો, 86.
86, 88 કરી નાખો ને.
છૂટો માલ છૂટો.
કેટલા છે?
86 થયા,
સુરાભાઈ બોલો કે બોલો 81 કરે ભાઈ એક વાર.
86, 87, 87 રૂપિયા, 88, 88 રૂપિયા પોણા તો 88, 88 રે
88 લાવો, કોરું છે. હાલો, ખપડી કિલો માલ છે, ખપડી કિલો.
89 કરે બસ બાપુ રેડી
89.
હજી આગું છે, એક નોટ નો માલ.
નહીં, હવે નહીં, પૂરું થઈ ગયું.
89 રૂપિયા.
40 રૂપિયા એક બે અઢી વાર પોણા ત્રણ વાર 40, 40 રૂપિયા એક વાર બે વાર અઢી વાર ને 41, 41 રૂપિયા બોલું ભાઈ, 41 રૂપિયા એક બે અઢી વાર પોણા 41,
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ. સારું છે ભાઈ. થેલી થેલી છે. ચાલે 20 થેલી છે ભાઈ.
42, 42 રૂપિયા 42, એક વાર બે વાર ત્રણ વાર આરતી.
સારું છે ભાઈ કનુભાઈ.
142,
તને ફોન કર્યો
એમ લાગે તો આપણે ક્યાં લઈએ?
લાગત નહીં ને કિલો બે કિલો.
હાલો ભાઈ, 53 થેલા.
140, 40 રૂપિયા બોલું ભાઈ, 140 રૂપિયા 40.
હાલો ભાઈ, સુપર માલ.
કેમ
બે ગાડી બગાડી લીધી ને
તમારો વહી ગયો, અમારો નહીં.
હું ગયો, હું ગયો તારો.
53 થેલી, 53. હાલો ભાઈ,
125, 25 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 25 રૂપિયા 25, 25 એટલે 26, 26 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 27, 27 રૂપિયા 27,
આ છે ને ભાઈ જીગાભાઈ, બારદાન ઘટ્યા એટલે 7 કટ્ટા અહીંયા પડ્યા હો. 53 થેલી છે,
કેટલા યાદ સાહેબ?
27, 27 રૂપિયા બોલું ભાઈ, એક વાર બે વાર અઢી વાર ને
પડ્યા માલ ઈનો ઈ છે, ખાલી બારદાન જૂના ભરેલા છે.
ઉભા રહેજો. 28
28, 28 રૂપિયા બોલું ભાઈ, 28 રૂપિયા 29, 29 રૂપિયા બોલું ભાઈ,
જીગા ઉભા રે ભાઈ, ઉભા રે.
29 જશે.
29 રૂપિયા સહી 33 ને
સારું છે, લેવું હોય તો ઉભા રે, ઉભા રે જીગા, ઉભા રે, ઉભા રે.
લેવું છે?
129,
3. એ વાત સાચી તમારી. 20 રૂપિયા બોલું ભાઈ, 20 રૂપિયા, 20 રૂપિયા 20.
હાલો ભાઈ, સારું છે ભાઈ, સુપર છે.
120 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 20 રૂપિયા સહી બોલું ભાઈ 20.
થઈ ગયા ભાઈ, થઈ ગયા ભાઈ, સારું છે.
15, 15 રૂપિયા બોલું ભાઈ, 115 રૂપિયા એક બે જેવા પોણા ત્રણ 15, 15 ને
ઉભા રહો, ઉભા રહો સાહેબ. એક એક થેલી.
ફેરી કેટલી છે? 15 રૂપિયા એક વાર બે વાર અઢી વાર પોણા ત્રણ 15, 15
ઉભા રે, ઉભા રે બકા.
15
હા, કોરો માલ છે ભાઈ.
તેમજ
હાલ ભાઈ, સારું છે ભાઈ, હાલો ને.
115 છે.
એક વાર બે વાર અઢી વાર ને 16, 17, 18, 19, 19 રૂપિયા 19, 19 ને 20, 20 રૂપિયા 20,
સારું છે ભાઈ. 20 કીધા એને.
પૂરા ભાઈ, એક વાર.
ત્રણ વાર.
120,
ડિમાન્ડ
પેટી કેટલી છે?
140 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12 રૂપિયા 22, 26 રૂપિયા 26, 27, 27 રૂપિયા 28, 29, 30, 31, 32, 32 રૂપિયા 32 રૂપિયા
55 55 હાલો. એ મનુભાઈ, એક એક મિનિટ, એક મિનિટ, જોવા દેજો જોવા વાળાને.
33 રૂપિયા બોલું ભાઈ, 33, 37, 37, રૂપિયા 37, 38, 38 રૂપિયા, એક બે દો પોણા કરો, 38, 38, 39.
જો આમે બોલે કાળુભાઈ.
39, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 46 રૂપિયા, 46 બોલું ભાઈ, 46, 47, 47 રૂપિયા બોલું ભાઈ, 47, 47.
હવે એક એક મિનિટ, જો આને બોલે.
48, 48 રૂપિયા બોલું ભાઈ, 48, 49, 50, 50, 50, 51, 52, 53, 53, 53, 53, 53 ને 54, 54, 54 રૂપિયા, 54 ને 55, 56, 57, 57, 57.
હાલ લેવું હોય તો બોલ. કાપો તો ભાઈ.
એક હરખું છે ભાઈ.
કાપે કાપે, પણ કઈ એમ ઉતાવળે કપા હે.
157, 57 રૂપિયા બોલું ભાઈ, 57 રૂપિયા, 58, 58 રૂપિયા બોલું ભાઈ, 58 રૂપિયા, 58, 58 ને મોરારી.
બોલો કાળુભાઈ.
158 રૂપિયા.
હાલો 25 થેલી મૂકો, હાલો ભાઈ.
તને કઈ કીધું?
140, 40 રૂપિયા બોલું ભાઈ, 40 રૂપિયા, 40, એક બે જેવો પોણા ત્રણ, 140, 1 2 3 43, 44, 45, 46, 47, 48, 48, 48 રૂપિયા, 148, 49, 49, 50, 51, 52, 53, 53 રૂપિયા બોલું ભાઈ, 53, 1 2 55, 56, 57,
5 થેલી. આ 25. ઉપર માલ ચાલો ભાઈ, ઉપર માલ છે ભાઈ. સારું છે ભાઈ. એને એકોને હાલે.
એ કોને છે?
બોલું ભાઈ, 58, 59, 60, 61, 61 રૂપિયા, એક બે દો, 61, 61, 61 લે.
ઠેક, મેં કીધું 200 નથી ને.
ઉભા રહો, ઉભા રહો, જોવે.
62, 62 રૂપિયા, 63, 64, 65, 66, 66 રૂપિયા, 66, 66 લે.
સારું છે ભાઈ.
67, 67 રૂપિયા, 68, 69, 69, 69, 70, 71, 72, 73, 74, 75, 76, 76 રૂપિયા, 76, 76 ને
હાલ હારો કનુભાઈ, 200 નો માલ છે જ.
ઓછા છે હજી. બોલે બોલે પાછળ હું બોલું છે.
મહેશ. 100 100 રૂપિયા બોલું ભાઈ, 100 રૂપિયા, 100 રૂપિયા, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા, 10 રૂપિયા, 11, 11 રૂપિયા બોલું ભાઈ,
જોની ભાઈ.
અરે ભાઈ, આગળ તો રહો જરીક, જોવા તો જો અહીંયા.
11 રૂપિયા, 11, 12, 12 રૂપિયા બોલું ભાઈ, 12, 13, 14, 15, 16, 15, 15 રૂપિયા બોલું ભાઈ, 15 રૂપિયા, 15 રૂપિયા, 15, 115, 15 રૂપિયા, 15 રૂપિયા, 15, 15 ને 16, 16 રૂપિયા બોલો, 16 થઈ ગયા.
કે કોણ?
17, 17 રૂપિયા બોલું ભાઈ, 17, 18, 19, 20, 19, 19 રૂપિયા, 19, 19 ને 20, 20, 20 રૂપિયા બોલું ભાઈ, 21, 21 રૂપિયા બોલું ભાઈ, 21 રૂપિયા, 22, 23, 24, 25, 26, 26, 26 ને
હાલો, આપી દે. હાલો, છે એકે એકે છે? નહીં નહીં, હા, એકે નહીં.
27.
127 રૂપિયા.